ભરૂચ જિલ્લામાં રાજ્યનો પહેલો ગ્રીન ટેકનોલોજી આધારિત રસ્તો બને છે. રાજ્યમાં પ્રથમવાર ભરૂચના જંબુસરથી ટંકારી દેવલા ગામ સુધીનો રસ્તો ગ્રીન ટેકનોલોજીથી બને છે. ગાંધીનગરમાં માર્ગ અને મકાન વિભાગના સચિવના માર્ગદર્શન હેઠળ પ્રોજેક્ટને મંજૂરી રૂપિયા પચાસ કરોડના ખર્ચે રોડ રિકન્સ્ટ્રક્શન માટે વહીવટી મંજૂરી અપાઈ. હયાત મટીરીયલને રિસાયકલ કરીને Chemically Stabilized Base તૈયાર થાય છે. પાણીને કારણે ખાડા પડવાની પરિસ્થિતિ નહીં સર્જાય, જમીનની ભારવહન ક્ષમતા વધશે અને રસ્તાનું આયુષ્ય પણ વધશે. ભવિષ્યમાં રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ આ ટેકનોલોજી અપનાશે. તલાવડી નજીક બલ્ક ડ્રગ પાર્ક અને દેવલા નજીકના મીઠાના અગરિયા વિસ્તારમાં પણ આ માર્ગ ઉપયોગી રહેશે.
સચિવ શ્રી માર્ગ અને મકાન ગુજરાત સરકારના આગેવાની હેઠળ તથા તેમના માર્ગદર્શન અને સેમિનાર દ્વારા ગુજરાતમાં એક ગ્રીન ટેકનોલોજી સભર રસ્તો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે ભરૂચને જંબુસર તાલુકામાં આવેલા ટંકારી દેવલા રસ્તાને પસંદગી કરવામાં આવ્યો છે. જે રસ્તાની ખાસિયત એવી છે કે આ રસ્તો બનાવતી વખતે હયાત રસ્તાને જ મિલિંગ કરીને તેમાંથી નીકળતા મેટલ તથા કપચી મટીરિયલનો ઉપયોગ કરીને રીલેઇંગ કરવામાં આવે છે, જેમાં સ્પેશિયલ કેમિકલ તથા સિમેન્ટનો ઉપયોગ કરીને રીસ્ટેબિલાઇઝ કરીને બેઝ બનાવવામાં આવે છે. આ રસ્તો બનવાથી પ્રકૃતિને ઘણો ફાયદા ફાયદો થનાર છે તથા સમયનો પણ બચાવ થશે. આ રસ્તાને ગ્રીન ટેકનોલોજી એટલે કહેવામાં આવે છે કે આમાં બહારથી કોઈ મટીરિયલ લાવવું પડતું નથી, હયાત મટીરિયલનો જ ઉપયોગ કરીને રસ્તાને બનાવવામાં આવે છે, જેથી રસ્તાની આવરદા પણ વધે અને ઓછા ખર્ચમાં ઓછા સમયમાં સારી ગુણવત્તાયુક્ત રસ્તો બની શકે એમ છે.